નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોની અંદર પાક વીમા અંગે ખેડૂતોની ખુશખબર, PM સૂર્ય ઘર યોજના, લીંબુના ભાવ આસમાને પહોંચ્યા, કેરીઓના રસિયાઓ માટે ખરાબ સમાચાર, ચોમાસું કેવું રહેશે, તેમજ મિત્રો પોલીસની ભરતીના નવા નિયમો. આજના આ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો મિત્રો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો પાક વીમા અંગે ખુશખબર. મિત્રો બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી છે અને ન્યાય મળ્યો છે. બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠાના જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું છે કે અહીં નુકસાન છે જ નહીં. છાસઠ ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષનો આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજે વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. આઠ હજાર સાતસો બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાઠ દિવસમાં ચૂકવવાનો આદેશ કરાયો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો PM સૂર્ય ઘર યોજના. પીએમ modi એ કાલે PM સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. પીએમએ તેમના એક્સ પર પોસ્ટ કરીને માહિતી આપી છે કે તેમણે કહ્યું છે કે પંચોતેર હજાર કરોડનું રોકાણ સાથે રૂફટોપ સોલર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે, જેના કારણે આ ઘરોને દર મહિને ત્રણસો યુનિટ સુધીની વીજળી મફત આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો P M Suryaghar dot government dot in પર તમે અરજી કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો લીંબુના ભાવ આસમાને પહોંચ્યા. ગુજરાતમાં વીસ કિલો લીંબુના જથ્થાબંધનો ભાવ અઢારસોથી બે હજાર રૂપિયા સુધી પહોંચ્યો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને હવામાનમાં થયેલા ફેરફારોના કારણે ઝાડ પરથી લીંબુના પાક ખરી પડ્યો છે. તેથી મિત્રો લીંબુની આવક ઓછી થઈ રહી છે, સાથે ભાવ વધ્યો છે. ગત મહિને વીસ કિલો લીંબુના જથ્થાબંધનો ભાવ છસોથી આઠસો રૂપિયા હતો. હાલ બજારમાં સાઇઝ પ્રમાણે સોથી દોઢસો રૂપિયા કિલો લીંબુ વેચાઈ રહ્યા છે. નવી આવક નહીં થાય ત્યાં સુધી મિત્રો લીંબુના ભાવ ઘટે નહીં. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો કેરીના રસિયાઓ માટે ખરાબ સમાચાર આવ્યા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ફેબ્રુઆરીમાં ભારે પવનથી કેરીના પાકને નુકસાન થશે. પવનની ગતિ વધુ રહેશે, તેના માટે ઓબાનો મર ખરી જશે તેવી શક્યતાઓ છે. તેમજ મિત્રો જીરું અને ઊભા કૃષિ પાકને નુકસાન થાય તેવી શક્યતાઓ છે. જણાવી દઈએ કે ગુજરાતમાં અઠવાડિયાથી જ ગરમી ચાલુ થઈ જશે. આ વર્ષે ભીષણ ગરમી પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. પંદરથી સોળ ફેબ્રુઆરી ફરી તાપમાન વધારે થશે. ધીરે ધીરે પંદર ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ જશે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો કૃષિમંત્રીની મોટી જાહેરાત. કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રતિમણ કપાસના ટેકાના ભાવની બે હજાર રૂપિયાની ભલામણ કરી છે. કપાસનું આવક પ્રેશર ઘટશે પછી ભાવ વધવાનો અંદાજ છે. પંદર ફેબ્રુઆરી પછી ભાવમાં સોથી દોઢસો રૂપિયા વધે તેવી સંભાવનાઓ છે. અહેવાલો મુજબ પંદર ફેબ્રુઆરી પછી કપાસના ભાવ પંદરસોથી બે હજાર સુધી વચ્ચે થાય તેવી ધારણાઓ છે.
તેમજ મિત્રો, વધુમાં જાણીએ તો મગફળી જેવા રોકડિયા પાકોની અંદર સોળસો રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરી છે. જ્યારે ડોગરમાં પાંચસો સાહીઠ, બાજરીમાં છસો સિત્તેર રૂપિયા, જુવારમાં અગિયારસો રૂપિયા અને મકાઈમાં નવસો રૂપિયા. તેમજ મિત્રો, વધુમાં જાણીએ તો કઠોળના પાકમાં તુવેરમાં અઢારસો રૂપિયા, મગમાં નવસો રૂપિયા, અડદમાં મિત્રો એક હજાર આઠસો ચાલીસ અને તલમાં ત્રેવીસોની માંગણી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ચોમાસું કેવું રહેશે? હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વર્ષે ચોમાસાની સિઝનમાં વરસાદ આશાસ્પદ રહેશે. પેસિફિક મહાસાગરમાં અલનીનો નબળું પડતા ઓગસ્ટ સુધીમાં લાલ નીનો બનશે અને ભારે વરસાદ લાવશે. ગત વર્ષે અલનીનોના કારણે ચોમાસામાં વરસાદ ઓછો પડ્યો હતો. આ વખતે દક્ષિણ પશ્ચિમમાં વધુ સારો વરસાદ નોંધાશે તેવું કહેવાય છે. જોકે ઉનાળામાં તાપની તીવ્રતા પણ વધારે જોવા મળશે તેમ કહેવાઈ રહ્યું છે.